ભરથાણા તોલનાકા પર જીજે શિક્ષની ગાદીઓ તોલફી કરવાની માંગ તંત્ર દ્વારા સંતોષકારક કોંગ્રેસના અગ્રણી પિન્ટુ પથળ સહિત વીસ જેટલા લોકોએ કરજણ પ્રાંત અધિકારીને લેખિકમાં સામૂહિક આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારતા મુદ્દો તોફ ઓફ ધ ટાઉન બનવા પામ્યો છે ગત તારીખ અગિયાર એપ્રિલના રોજ કરજણ ભરથાળા તોલનાકા પર જે જે શિક્ષણની ગાદીઓ તોલ ફી કરવા માંગ સાથે કોંગ્રેસના અગ્રણી પિન્ટુ પટેલ સહિતના અલગ અલગ સંગઠનો આગેવાનો તેમજ સ્થાનિક લોકો સાથે પગપાળા ચાલીને કરજણ તાલુકાના સેવા સદન કચેરી ખાતે પહોંચી કરજણના પ્રાંત અધિકારીને લેખિતમાં આવેદનપત્ર પાઠવી ટોલ ફી કરવા માંગ કરવામાં આવી હતી તેમ છતાં આજ દિન સુધી જે જે શિક્ષની ગાદીઓ તોલ ફી કરવામાં આવી નથી ત્યારે ગતરોજ કોંગ્રેસના અગ્રણી પિન્ટુ પટેલ સહિત જેટલા લોકોએ કરજણ તાલુકા સેવા સદન કચેરી ખાતે પહોંચી પ્રાંત અધિકારીને લેખિકારીદનપત્ર પાઠવી વીસ એપ્રિલના રોજ એનએસએ ઓફિસ ખાતે સામૂહિક આત્મવિલોપન કરવા વિલોપન કરવાના હોય સમગ્ર કરજણ તાલુકા ટોલ પ્લાઝા મુદ્દો ટોપ ઓફ ધ ટાઉન બનવા પામ્યો છે અગિયાર તારીખે જ્યારે નેશનલ હાઇવે ઓથોરિટીને તેમજ કરજણ પ્રાંત અધિકારીને પગયાત્રા લઈને અમે આવ્યા હતા અને આવેદનપત્ર આપ્યું હતું કરજન ટોલ ફ્રી માટે કરજણ ટોલ ફ્રી થવું જોઈએ અને વડોદરા જિલ્લો ફ્રી થવો જોઈએ એના માટે આવેદનપત્ર આપ્યું હતું અને તે દિવસે મારી લેખિતમાં મેં જાણકાર મૌખિક જાણ કરી હતી કે હું પોતે આત્મવિલોપન વીસ તારીખ સુધીની અંદર જો નહીં કરવામાં આવે તો હું પોતે કરીશ પણ આજે સહકારની અંદર બીજા પણ વીસ જણ આવ્યા છે અને આજે એકવીસ જણે દ્વારા મારા સાથે એકવીસ જણ દ્વારા આજે મૌખિક રજૂઆત કરવામાં આવી અને લેખિતમાં પણ અમે રજૂઆત કરીએ છીએ સાહેબશ્રીને કે તારીખ વીસ સુધી ટોલ નાકુ ફ્રી કરવામાં નહીં આવે તો અમે પોતે નેશનલ હાઇવે ઓથોરિટી ટોલ નાકાની જે ઓફિસ છે ત્યાં જઈને આ અગિયાર વાગે આત્મવિલોપન કરીશું અને ટોલ મુક્તિ કરાવવામાં અમે સહભાગી બનીશું અને આ નેશનલ હાઇવે ઓથોરિટીને જાણ કરીએ છીએ કે જો વીસ તારીખ સુધીની અંદર આ અલ્ટિમેટમ જે આપવામાં આવ્યું છે તે લગી ટોલ ફ્રી કરવામાં ન આવ્યું તો અમે વીસ તારીખે ત્યાં આગળ જઈને આ અગિયાર વાગે અમારો દેહદાન કરીશું